બિહારના ભૂલા પડેલ વૃદ્ધ મહિલાનું દીકરા સાથે સુખદ મિલન કરાવતું ભાવનગરનું સખી વન સ્ટોપ સેન્ટર. 181 અભયમ મહિલા હેલ્પલાઇન દ્વારા તારીખ 23/6/2025ના રોજ ભૂલા પડેલ એક મહિલાને સખી વન સ્ટોપ સેન્ટર પર આશ્રય આપવા માટે મોકલવામાં આવ્યા હતા. મહિલાનું કાઉન્સેલિંગ કરતા જાણવા મળ્યું હતું કે તેઓ સુરત તેમના દીકરાને મળવા માટે જતા હતા, પરંતુ ભૂલથી બીજી ટ્રેનમાં બેસી જતા બિહારથી ભાવનગર આવી પહોંચ્યા હતા. ઉમરાળા તાલુકાના ઇંગોરાળા રેલવે સ્ટેશન ફાટક પાસેથી કોઈ સેવાભાવી વ્યક્તિ દ્વારા ફોન કરવામાં આવ્યો હતો કે એક ભૂલા પડેલ વૃદ્ધ મહિલા રેલવેના પાટા પાસે આટા મારતા જોવા મળે છે, જેથી તેમની મદદ માટે 181ને બોલાવવામાં આવી હતી. સેવાભાવી વ્યક્તિ દ્વારા મહિલાનો વિડીયો ઉતારી રેલવે પોલીસ તેમજ સોશિયલ મીડિયાના વિવિધ ગ્રુપમાં મોકલી ભૂલા પડેલ મહિલાને મદદ કરવા જણાવ્યું હતું. મહિલાના દીકરાએ બિહારના રેલવે સ્ટેશન પોલીસ સ્ટેશનમાં તેમની માતા ગુમ થયા અંગેની ફરિયાદ કરી હતી, જેથી તેમની પાસે આ વિડીયો પહોંચતા તેમણે ઉમરાળાના સેવાભાવી વ્યક્તિનો કોન્ટેક્ટ કર્યો હતો અને તેમની માતાને સુરક્ષિત જગ્યાએ રાખવા જણાવ્યું હતું. 181 દ્વારા વૃદ્ધ મહિલાને સખી વન સ્ટોપ સેન્ટર પર આશ્રય માટે મૂકવામાં આવ્યા હતા. મહિલાના દીકરાને તારીખ 27/6/2025ના રોજ બિહારથી ભાવનગર બોલાવવામાં આવ્યા હતા. મહિલા રૂબરૂમાં તેમના દીકરાને ઓળખે છે કે નહીં તેની ખાતરી કરવામાં આવી હતી. ત્યારબાદ તેમના દીકરાએ જણાવ્યું હતું કે મારા માતા બિહારમાં અમારા ઘરે એકલા રહે છે અને અમારે સુરતમાં ધંધો હોવાથી હું મારા પરિવાર સાથે સુરત રહું છું. મારી માતાને અમારી સાથે રહેવા જણાવેલ, પરંતુ મારી માતાને ત્યાં ગમતું ન હોવાથી એ બિહારમાં અમારા વતનમાં જ રહે છે. હું થોડા દિવસ પહેલાં તેમના ખબર અંતર પૂછીને પૈસા પણ મોકલું છું, પરંતુ છેલ્લા એક મહિનાથી તે ઘરેથી નીકળી ગયા છે. મેં તેમને શોધવા માટે તેમના ગુમ થયા અંગેની ફરિયાદ પણ બિહાર પોલીસમાં લખાવેલ હતી અને તેમના ગુમ થયા અંગેના પોસ્ટર પણ બનાવી જાહેર જગ્યાએ લગાવેલા હતા, જેમાં સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા મારી માતાની જાણ થઈ અને હું તેમને લેવા માટે અહીં સુધી પહોંચી શક્યો અને તમે મારી માતાને સુરક્ષિત જગ્યા પર રાખ્યા અને મારી માતા સાથે મિલન કરાવ્યું, તેથી હું સેન્ટરનો ખૂબ આભારી છું તેમ જણાવ્યું હતું. મહિલાનો દીકરાના આઈડી પ્રૂફથી ખરાઈ કરી હતી. મહિલા તેના દીકરા સાથે જવા માંગતા હોવાથી એક મહિનાથી રખડતું ભટકતું જીવન જીવતા વૃદ્ધ મહિલાને તેમના દીકરાને સોંપી પુનઃસ્થાપન કરવામાં આવ્યું હતું. હાલ ભાવનગર જિલ્લામાં સખી one stop centre jail ground પાછળ શ્યામલ ફ્લેટ પાસે વિદ્યાનગર ખાતે 24 કલાક કાર્યરત છે.